ગુજરાત રાજ્યના વાતાવરણમાં આવેલા પલટાને લઈને હવે કમોસમી વરસાદને પગલે સૌથી વધુ ચિંતા ખેડૂતોને થવા પામી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને વરસાદી ઝાપટાને લઈને સૌથી મોટી પરિસ્થિતિનું નિર્માણ ખરાબ થયું છે તો તે ખેડૂતો માટે થયું છે.
જી, આપનું નામ?
મારું નામ ખેર વીરભદ્રસિંહ છે. હવે અમારો પાક છેલ્લા 3 વર્ષથી કમોસમી વરસાદને કારણે ખૂબ પલળાઈ જાય છે. હવે પાક પલળાઈ જાય છે. હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે અમે ખેડૂત લોકો હવે એને રોડ પર સુકાવવા માટે મજબૂર થયા છે. હવે રોડ પર સુકાતો નથી. આ કમોસમી વરસાદને કારણે વરસાદ અમારો પાક પલળાઈ જાય છે. હવે પલળાઈ જાય છે એનું કારણ એ છે કે હવે વેપારી લોકો એટલું બધું ગેમ કરી જાય છે અંદર બધા વેપારીઓ મળીને કે હવે ખેડૂત હવે એનો પાક કાઢવા માટે એ લોકો સસ્તા ભાવે બી આપી દેશે. હવે એ લોકો એટલો બધો નીચા ભાવેથી માગે છે કે અમારો પૂરતો ભાવ બી, અમારો ટોટલ જે ખર્ચો કર્યો છે એ બી નીકળી શકે એવો નથી એમ. હવે ખેડૂત એટલો બધો લાચાર થઈ કે કરે તો કરે શું?
હાલ સુરત જિલ્લામાં ખેડૂતો આ વરસાદને લઈને ચિંતાતુર બન્યા છે. ઓલપાડ તાલુકામાં ચોમાસામાં વાવણી કરનાર ડાંગરની કાપણી હજુ તો થવાની બાકી હતી, ત્યાં જ હવે ડાંગરની કાપણી પહેલાં જ વરસાદ શરૂ થયો છે. ખેડૂતોએ ડાંગર સુકાવવા ખુલ્લી જગ્યામાં રાખ્યું હતું, પરંતુ એકાએક જ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે સુરત જિલ્લાના ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડા, કામરેજ સહિતના વિસ્તારમાં ખેડૂતો દ્વારા હવે સુકાવવામાં આવેલા ડાંગર ઉપર વરસાદી પાણી પડતા આ ખેડૂતોના તાત માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. શેરડી રોપની ડાંગરની કાપણી ચાલી રહી છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. રોડ પર સુકાવવામાં આવેલ ડાંગરના પાક બચાવવા ખેડૂતો મથામણ કરી રહ્યા છે.
હું દિલીપસિંહ નરપતસિંહ ભરથાણિયા, રહેવાસી બોલાવ. કમોસમી વરસાદને લીધે હું વાત કરું તો એ હિસાબે પહેલાં અમે શેરડીનું રૂપાંતર કરતા હતા, તે શેરડીમાં બી કમોસમી વરસાદને લીધે પ્રોબ્લેમ આવતો હતો. પછી વરસાદ કાપણી વખતે પણ વરસાદ આવતો હતો. વરસાદ આછી પડવી, શેરડી નુકસાન થવું, બધું જ પ્રોબ્લેમને બધું જ નુકસાની ચાલતી હતી. તે પ્રકાર હવે અમે એવું માનીએ કે ભાઈ ભાત તરફ ગઈએ તો હવે ભાતનું ડાંગરનું વાવેતર કરતા ત્યાં ડાંગરમાં બી જો આ જ વસ્તુ થાય છે. કમોસમી વરસાદને લીધે અનેક ઘણું નુકસાન થાય છે. જેવું કે ઊભું ભાત હોય તે પણ પડી જાય છે, તે પણ નુકસાન ને કાપ્યા પછી પણ નુકસાન. એટલે અમુક એવી પરિસ્થિતિ હોવી જોઈએ કે ભાઈ આપણે ડ્રાય મશીન છે, તે ડ્રાય મશીન જો હોવું જોઈએ તો લીલા ભાત છે તેને અંદર ડ્રાય મશીન કરવાથી જો સૂકું થતું હોય તે એવું કંઈ કાર્યવાહી કરવી જોઈએ અને ખેડૂતને લાભ થાય.
ડાંગર પલળી ગયું છે અને મંડળીઓ, ખાનગી વેપારીઓએ શોષણ શરૂ કર્યું છે. ધારાધોરણો બતાવી રસ્તા અને સસ્તા ભાવે ડાંગર ખરીદી કરશે તેવો ભય સતાવી રહ્યો છે. ખેતી ખર્ચ વળતું રૂપે મળી જાય તેવી આશાએ ખેડૂતો સેવી રહ્યા છે. બીજી તરફ ડાંગર પકાવતા ખેડૂતો માટે સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી માંગણી કરી રહ્યા છે.
મારું નામ નરેન્દ્રસિંહ મધુસિંહ સોલંકી, મારું ગામ બોલાવ છે. અને આ વરસાદ પડવાથી લગભગ જનરલી અમારો પાક નાશ પામવા જેવો જ થયો છે. કોઈ મંદરી પર લઈ શકે એ કન્ડિશન નથી, કારણ કે જે મંદરીઓના નીતિ નિયમ પ્રમાણે ભાઈ સોલનો ભેજ જોઈએ, એ સોલનો ભેજ હવે લગભગ 7-8 દિવસ સુધી આવી શકે એમ નથી. તો આ ભાત અમારો ફણગી જાય એટલે અમારે નાખવા સિવાય કોઈ બીજો રસ્તો નથી. તો સરકારશ્રીને એવી વિનંતી, ભાઈ અમારો પાક નિષ્ફળ છે, અમારો ખર્ચ જેવી વ્યવસ્થા કરી આપે, રાહત આપે એ વિનંતી.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.